નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આજે આપણે વાત કરીશું મારુતિ સુઝુકીમાં સેલ્સ એક્ઝિક્યુટિવ, ટીમ લીડર અને ટેલિકોલરની પોસ્ટ ઉપર છે એ નોકરીની જાહેરાત આપવામાં આવેલી છે. તો જે લોકો મારુતિ સુઝુકીમાં નોકરી કરવા માંગે છે તે લોકો માટે આ ખૂબ જ સારી તક છે અને તેની સાથોસાથ ઘણા બધા સારા એવા શહેરોમાં છે એ તમને નોકરી મળી રહેશે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. સૌપ્રથમ આપણે વાત કરીએ તો મારુતિ સુઝુકી અમદાવાદમાં જગ્યા ખાલી છે, મહેસાણામાં જગ્યા ખાલી છે, વિજાપુરમાં જગ્યા ખાલી છે, વિસનગરમાં જગ્યા ખાલી છે. નોકરી માટે કડી, કુકરવાડા, ખેરાલુ, બહુચરાજી, વિઠલાપુર, પાટણ, સિદ્ધપુર પાટણ મિત્રો, ચાણસ્મા, હારીજ, ભાંભર, રાધનપુર, સમી અને પાલનપુર, આટલી જગ્યાએ મારુતિ સુઝુકીના શોરૂમો આવેલા છે. ત્યાં બધી જ જગ્યાએ છે એ તમને નોકરી મળવાપાત્ર રહેશે અને ત્રણ છે એ પોસ્ટ માટેની જાહેરાત બહાર પડાયેલી છે: સેલ્સ એક્ઝિક્યુટિવ, ટીમ લીડર અને ટેલિકોલર. તેમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો સેલ્સ એક્ઝિક્યુટિવની 25 જગ્યા ખાલી છે. તેમાં મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે. તેમાં તમને 25,000 રૂપિયા સુધી સેલેરી મળવા પાત્ર રહેશે, પણ એક્સપિરિયન્સના આધારે તમને સેલેરી મળશે. ફ્રેશર હોય તે પણ એપ્લાય કરી શકે છે, પણ જેવી રીતના તમારો એક્સપિરિયન્સ વધતો જશે તેમ તમને સેલેરીમાં પણ બેનિફિટ થશે. 25,000 રૂપિયા સુધી તમને સેલેરી મળશે. 25 જગ્યા છે. મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો મિનિમમ જે લોકોએ ગ્રેજ્યુએટ થયેલા હોય તે લોકો આના માટે એપ્લાય કરી શકતા હોય છે. તમારે પછી ગ્રેજ્યુએટના અંદર બીએ હોય, બીકોમ, બીસીએ, બીબીએ, એની ગ્રેજ્યુએટ તમે એપ્લાય કરી શકો છો. સેલ્સમાં ઘણા બધા બેનિફિટ્સ પણ મળતા હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ ટીમ લીડર, તેમાં 10 જગ્યા ખાલી છે. તેમાં મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે. માસિક સેલેરી મિત્રો તમને 40,000ની આસપાસ મળવાપાત્ર રહેશે. જેમ તમારો એક્સપિરિયન્સ હશે તે રીતે તમને સેલેરી મળશે. 40,000 રૂપિયા સુધી તમને સેલેરી મળી શકશે. ખૂબ જ સારી સેલેરી કહી શકાય મિત્રો. ત્યારબાદ છે ટેલિકોલર. ટેલિકોલરની 20 જગ્યા ખાલી છે. તેમાં તમને 20,000 સુધી સેલેરી આપવામાં આવશે. એક્સપિરિયન્સના આધારે આ બધી જ પોસ્ટોમાં મિત્રો સેલેરી નક્કી થશે. જેવી રીતના આપણે વાત કરીએ તો જેમ તમારો એક્સપિરિયન્સ વધારે તેમ તમને સેલેરી વધારે. ફ્રેશર હશે તો પણ કાંઈ વાંધો નથી, તમને એ મુજબ સેલેરી મળવાપાત્ર રહેશે. હવે આમાં તમને નિમણૂક છે એ ઇન્ટરવ્યૂના આધારે આપવામાં આવશે. તો ઇન્ટરવ્યૂ તમે મંડે ટુ સેટરડે, એટલે કે સોમવારથી લઈ અને શનિવાર સુધી 10 વાગ્યાથી 6 વાગ્યા સુધી તમે જઈ અને એપ્લાય કરી શકો છો. હવે ઇન્ટરવ્યૂમાં જઈને તમારો ઇન્ટરવ્યૂ લઈ અને પછી તમને છે એ લોકો છે એ નોકરી માટે નિમણૂક આપશે. તો જ્યારે પણ તમે ઇન્ટરવ્યૂ માટે જાઓ ત્યારે તમારે પોતાનો એક બાયોડેટા લઈને જવાનો છે, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈને જવાનો છે, અથવા તો તમે જો તમારું મેલ કરી અને મોકલવા માંગતા હોય તો પણ તમે મેલ કરીને પણ મોકલી શકો છો. વધુ માહિતી માટે કોન્ટેક નંબર આપેલો છે. કોન્ટેક નંબર પર ફોન કરીને પણ તમે છે એ વિસ્તૃત માહિતી મેળવી શકો છો. તેમાં ત્રણ બ્રાન્ચીસના આપણને કોન્ટેક નંબર આપેલા છે: અમદાવાદ, મહેસાણા અને પાટણ. તો આપણે વાત કરીએ સૌપ્રથમ અમદાવાદની, તો અમદાવાદ છે એ નિયર ગોતા ફ્લાયવેર પાસે સુઝુકીનો શોરૂમ છે. તેના કોન્ટેક નંબર આપણને આપેલા છે. તેના કોન્ટેક નંબર મિત્રો નોંધી લેશો: 9909046480. ત્યારબાદ બીજો કોન્ટેક નંબર આપેલો છે મહેસાણાનો, નાગલપુર હાઈવે, મહેસાણા, ત્યાં શોરૂમ આવેલો હશે. ત્યારબાદ તેનો કોન્ટેક નંબર નોંધી લેશો: 7046046101. અને ત્રીજો કોન્ટેક નંબર આપણને પાટણનો આપેલો છે. તો પાટણ, હસનાપુર, ઊંઝા રોડ, પાટણ. કોન્ટેક નંબર નોંધી લેશો મિત્રો: 7046046101. તો આ આટલા કોન્ટેક નંબર આપેલા છે મિત્રો. ઇન્ટરવ્યૂમાં જ્યારે પણ તમે ઇન્ટરવ્યૂ આપવા માટે જાઓ ત્યારે તમારો વ્યવસ્થિત રીતે એક બાયોડેટા ટાઈપ કરી લેવાનો છે. તેમાં તમારે 10મા ધોરણની જે તમારી ડિટેલ છે એ ફિલઅપ કરવી, 12મા ધોરણની ડિટેલ ફિલઅપ કરવી, તમે જેમાં ગ્રેજ્યુએટ થયા છો તે ગ્રેજ્યુએટનું કયા વર્ષે કર્યું છે, કઈ યુનિવર્સિટીમાંથી કર્યું છે, કેટલા પર્સન્ટેજ છે, અથવા તો તમારા પાસે કોઈ પણ શોરૂમની, ફોર વ્હીલના શોરૂમની કોઈ પણ જગ્યાએ તમારા પાસે એક્સપિરિયન્સ છે. ટાટા મોટર્સ છે, મારુતિ સુઝુકી છે, મહિન્દ્રા છે, એની અધર જો કોઈ કંપનીનો તમારા પાસે એક્સપિરિયન્સ છે તો તમારે એક્સપિરિયન્સ એડ કરવો, કોમ્પ્યુટરનું નોલેજ એડ કરવું અને એક સરસ મજાનો બાયોડેટા સાથે લઈને જવો, એક ફોટોગ્રાફ સાથે લઈને જવો. વધુ માહિતી માટે કોન્ટેક નંબર આપ્યા જ છે મિત્રો, તેના પર તમે કોન્ટેક કરી શકો છો. ઘણા બધા સારા સારા શહેરોમાં નોકરીની જગ્યા ખાલી છે અને મેલ ફિમેલ બંને એપ્લાય કરી શકે છે. તમને જ્યાં નજદીક પડતું હોય ને તમને એવું લાગે કે આપણે અહીંયા નોકરી કરવી છે, તો ત્યાં નોકરી માટે તમે એપ્લાય કરી શકો છો. તો આશા રાખું છું મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો આજે જ આપણી રત્નોતર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ચેનલ પર તમને સરકારી નોકરીની જાહેરાત વિશેની માહિતી, પ્રાઇવેટ નોકરીની જાહેરાત વિશેની માહિતી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાઓના ભરતી મેળા વિશેની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલ પર આપણે અપલોડ કરતા હોઈએ છીએ. તમને યોગ્ય લાગે કે આ ચેનલ સબસ્ક્રાઈબ જે કરવા જેવી છે મિત્રો, તો જ કરશો, નહીં તો કોઈ હું તમને ફોર્સ નહીં કરું. અને વિડીયો છે તેને તમારા મિત્રો સુધી શેર કરશો. ધન્યવાદ.